રાધનપુરમાં ગટર સમસ્યા ફરી ગંભીર બનતા લોકોમાં ભારે રોષ. વલ્લભનગર અને વિઠ્ઠલનગર સોસાયટીમાં ગટર લાઇન બ્લોક. રાધનપુરના મસાલી રોડ પર આવેલી વલ્લભનગર અને વિઠ્ઠલનગર સોસાયટીમાં ગટર લાઇન બ્લોક થવાથી હાલાકી સર્જાઈ છે. વિઠ્ઠલનગર સોસાયટીમાં ચારે તરફ ગંદુ પાણી ભરાઈ જતા નાગરિકોના ઘરોની સામે પાણીના ખાડા ઊભા થયા છે. વરસાદી પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ભારે વરસાદ બાદ રસ્તાઓ તળાવ સમા બની ગયા છે. મચ્છરોનો ઉપદ્રવ, ચોમેર દુર્ગંધ અને ગંદકીથી નાગરિકોનું જીવવું દુષ્કર બની ગયું છે. લોકોના આક્ષેપ છે કે આ સમસ્યા વર્ષોથી યથાવત છે. અનેક સમસ્યાઓ છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. નાગરિકોનો આક્ષેપ છે કે તંત્ર લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યું છે. જો તત્કાલિક પગલાં નહીં લેવાય તો નાગરિકોએ આંદોલનનો રસ્તો અપનાવવાની ચેતવણી આપી છે.
નમસ્કાર, મારું નામ છે ઘનશ્યામભાઈ સાધુ, રહું છું વલ્લભનગર સોસાયટીની અંદર. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો નિકાલ આવ્યો નથી. ગટર લાઇનનો એટલો બધો ઇસ્યુ છે કે ચારે બાજુ પાણી ભરાણા છે અને ગંદકી એટલી બધી છે કે ગમે ત્યારે રોગચાળો ફાટે એનું કોઈ નક્કી નથી. વલ્લભનગર ટોટલ સોસાયટી બધી પાણીમાં છે. અત્યારે ચારે બાજુ પાણી ભરાયેલા છે, કોઈ પણ જાતનો પાણીનો નિકાલ નથી. નગરપાલિકાને મારી વિનંતી છે કે જલ્દી જલ્દી આનો નિકાલ લાવવા માટે અમારી નમ્ર વિનંતી છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.